ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર અત્યારનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે મને વર્ષ બે હજાર ચોવીસ પચીસના કેન્દ્ર સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય વિભાગ નિયંત્રણ હેઠળ માગણીઓમાં ચર્ચા લેવા માટેનો મોકો આપ્યો એ બદલ અમારા નેતા રાહુલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ વિભાગમાં સાત હજાર એકસો ને સાડત્રીસ પોઈન્ટ અડસઠ કરોડની ફાળવણી કરવામાં આવેલી છે તેને વધારવામાં આવે માન્ય અધ્યક્ષશ્રી ગૃહના મોટાભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો મહંતો જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અભિમુક્તેશ્વરના નંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંબ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાના ધૂધમાયથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે માન્ય અધ્યક્ષશ્રી પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાના ઉપાયથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વનપ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાના છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કેમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટને પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી મારો જિલ્લો બોર્ડરનો જિલ્લો છે અને એમાં સેન્સિટિવ ઝોન છે આ ઝોનમાં જે જંગલી પ્રાણીઓ છે એ પ્રાણીઓને જે જમીન ફાળવેલી છે એમાં મોટા ભાગે ઉદ્યોગ મીઠાના ઉદ્યોગ આવેલા છે એના ઉપર પ્રતિ મૂકવામાં આવે માન્ય અધ્યક્ષશ્રી મારો જિલ્લો એ પશુપાલન સાથે સંકળાયેલો છે અને પશુપાલન સાથે સંકળાયેલો છે ત્યારે મારા જિલ્લામાં બનાસકાંઠા જિલ્લાના બનાસકાંઠા જિલ્લાના તાનેરા દાંતીવાડા પાલનપુર આ તાલુકાઓમાં સિંચાઈની વ્યવસ્થા નથી એના ઉપર સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવે એવી પણ હું આપની પાસે વિનંતી કરું છું માન્ય અધ્યક્ષશ્રી જે

મિત્રો બનાસકાંઠાના સંસદ ગેનીબેન સંસદમાં ખૂબ સરસ મુદ્દે બોલ્યા છે ગેનીબેન ખૂબ એક્ટિવ છે ગુજરાતના અલગ અલગ મુદ્દાઓ વિશે સંસદમાં ઉઠાવ્યા અને આ ગૌમાતાનો મુદ્દો ખૂબ જરૂરી છે કેમ કે કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે જેથી ખૂબ જ જરૂરી છે ગૌમાતા ને રાષ્ટ્રમાતા કે દેશની સંસદ તેના માટે કંઈક કરે તેને બચાવ માટે કરે પ્રોટેક્શન આપે તેના માટે અલગ કાયદો બનાવે તે ખૂબ જરૂરી છે મિત્રો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ લાઇક કરો સબસ્ક્રાઈબ કરો અને બીજાને આ વિડીયો મોકલો ધન્યવાદ